છોટાઉદેપુરનો એકમાત્ર ડોલોમાઇટ ઉદ્યોગ બંધ થવાના આરે, એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ ન મળતા હજારો કામદારોની દિવાળી બગડી. છોટાઉદેપુર જિલ્લાનો એકમાત્ર ડોલોમાઇટ ઉદ્યોગ, જેને એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ આપવામાં ન આવતા બંધ થયો, જેને લઈ ડોલોમાઇટ પથ્થરના પાવડર સાથે જોડાયેલા રંગોળીના ઉદ્યોગ પર પણ સીધી અસર પડી છે. આજે રંગોળી બનાવતા કારખાના બંધ થવાની કતારમાં આવી ગયા છે, જેને લઈ હજારો કામદારોની દિવાળી બગડી છે. જે કારખાના ચાલી રહ્યા છે તે પણ હવે ટૂંક સમયમાં બંધ થવાની સંભાવનાને લઈ કામદારો માટે રોજીરોટીનો સવાલ ઊભો થયો છે. છોટાઉદેપુર તાલુકાના વનાર અને જામલા વિસ્તારોમાં સફેદ પથ્થરોની છવ્વીસ જેટલી ખાણો આવેલ છે. આ ખાણોમાંથી પથ્થર કાઢીને તેને પાવડર બનાવતી લગભગ એકસો બત્રીસ જેટલી ફેક્ટરીઓ આવેલ છે, જેનું પાવડર ડિટર્જન્ટ પાવડર, સાબુ, પુટ્ટી, કલર, સિરામિક ટાઇલ્સ જેવા અનેક ઉદ્યોગમાં થતો હોય છે. જેમાં ખાસ કરીને દિવાળીના તહેવાર હોય, લોકો પોતાના ઘરના ઓટલાને સુશોભિત કરવા માટે જે રંગોનો ઉપયોગ કરે છે તે છોટાઉદેપુરમાં આવેલ ફેક્ટરીઓમાં બને છે. કારખાનામાં સેંકડો કામદારો કામ કરતા હોય છે, પરંતુ હવે આ કામદારોને ચિંતા એ વાતની છે કે તેમની રોજીરોટી હવે છીનવાઈ જશે, કારણ કે ખાણોમાંથી ફેક્ટરીમાં આવતો પથ્થર હવે બંધ થયો છે. વર્ષોથી રંગોળીના રંગ બનાવતા ફેક્ટરીઓના માલિકોને પણ હવે તેમના ધંધાની ચિંતા છે. પથ્થર આવતા જ બંધ થશે તો રંગોનો પાવડર કેમ કરીને બનાવશે? એક તરફ આ વર્ષે ભારે વરસાદને લઈ છોટાઉદેપુર તરફ આવતા માર્ગોના બ્રિજો બિસ્માર બનતા ટ્રાન્સપોર્ટની ગાડીઓ આવતી હતી તે બંધ થઈ છે અને જે ગાડીઓ આવે છે તેમને લાંબો ચક્કર લગાવવો પડતા ભાડું ડબલ માંગતા હોવાથી તેમને પરવડતું નથી, એટલે કે પડતા પર પાટું સમાન સ્થિતિ ઊભી થઈ છે. છેલ્લા ત્રણ માસથી એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ આપવામાં ન આવતા હજારો લોકોની રોજીરોટીનો સવાલ ઊભો થયો છે. આ વિસ્તારના આદિવાસી કામદારો માટે પણ હવે સવાલ એ ઊભો થયો છે કે તે હવે રોજગારી માટે ક્યાં જાય? આવનારા સમયમાં તેમણે વતન છોડવું પણ પડે તેવી ચિંતા સેવી રહ્યા છે. જો કે તંત્રમાં વારંવારની રજૂઆત કરવામાં આવી છે, મુખ્યમંત્રીને પણ કારખાનાના માલિકોને લીઝ ધારકો મળી ચૂક્યા છે, પણ કોઈ નિકાલ આવ્યો નથી. તેમનું કહેવું છે કે આ એક જ માત્ર છોટાઉદેપુરનો ઉદ્યોગ છે જે બંધ થાય તો ઘણા લોકોની રોજીરોટી છીનવાય તેમ છે, જેથી જલ્દી કોઈ નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. હાલ તો જે લોકો ડોલોમાઇટ પથ્થર તેમના માટે જીવાદોરી સમાન હતો તે હવે ખાણોમાંથી આવતો બંધ થતા રોજીરોટી માટે એક મોટો સવાલ ઊભો થયો છે. છોટાઉદેપુર જિલ્લાનો એકમાત્ર ડોલોમાઇટ ઉદ્યોગ હવે બંધ થવાની કગારમાં આવી ગયો છે. સરકાર લીઝ ધારકો અને કારખાનાના માલિકોની માંગ નહીં સંતોષે તો આવનારા સમયમાં હજારો લોકો બેકાર બની જાય તેમાં નવાઈ નહીં.
મારું નામ જીતુભાઈ પટેલ છે. વર્ષો જૂનું અમે કલર રંગોળીના ધંધામાં જોડાયેલા છીએ. ડોલોમાઇટ પાવડરમાં બી અમે જોડાયેલા છીએ, પણ અમારા છોટાઉદેપુર જિલ્લામાં ડોલોમાઇટ ઉદ્યોગ મેન ગણાય. ડોલોમાઇટ ઉદ્યોગ અત્યારે ઇસી પ્રોબ્લેમના લીધે બંધ છે. સરકાર ગમે તે એજન્સીને કામ આપે તો મારો ધંધો આ પાછો રાબેતા મુજબ ચાલુ થાય.
કલર રંગોળીનો ધંધો છે, એ બી કાચું મટીરિયલ અમને જોઈએ એટલું મળતું નથી. અમારે અહીંથી દિવાળી આવી પણ અમે મશીનો ચલાવીએ છીએ, બધું કરીએ છીએ, પણ અમને ખૂટતું મટીરિયલ નથી મળતું, સમયસર ટ્રાન્સપોર્ટિંગ નથી મળતું. અને અમારા અહીંથી અહીંથી એમપી, મહારાષ્ટ્ર, કર્ણાટક, ગુજરાત, તમિલનાડુ, અલગ અલગ રાજ્યોમાં અમારો માલ જાય છે. પણ આ વર્ષે એટલું ટ્રાન્સપોર્ટિંગનું સમસ્યા બહુ મોટી થયેલી છે. રસ્તાઓના લીધે ગાડીઓ જવામાં નથી, ભાડામાં એમને નથી પોસાતું, રસ્તા ક્ષતિગ્રસ્ત થયા એટલે. આવું ના આવું રહ્યું તો અમારે બીજો ધંધો શોધવો પડશે.
મેં અહીં છોટા ધંધોડાથી એમ કે કારખાનાની અંદર મજૂરીથી આવું છું. રમેશભાઈ ચંદુભાઈ મારું નામ છે. એ કારખાનામાં એમ કામ કરું, મજૂરી કરું, પણ અમને છેલ્લા બે ત્રણ મહિનાથી એમ કે માણસો બંધ થઈ ગઈ, માલ આવતો નહીં, હવે માલ ભરાતો નહીં, રસ્તા નાળા બધા તૂટી ગયેલા છે આ સાલ વરસાદ પડ્યો એટલે. એટલે આવી અમારે દિવાળીનો તહેવાર, હવે અમારે દિવાળી કરવા માટે બી બહુ માથાકૂટ ઊભી થઈ, અમે નિરાશ થઈ ગયા. હવે આખું વર્ષ કામ કર્યા એટલે કંઈ બોનસ બોનસ હાલે કરી, પણ હવે શેઠ કીધું સારું કરીશું, એમ તમને પડાવીશું. એટલે સરકારશ્રી વહેલી તકે માઇન્સોને બધું ચાલુ કરે તો અમને કારખાનું ચાલે, તો અમને રોજી રોટી મળે. તો માઇન્સો નહીં ચાલે તો અમારે સૌરાષ્ટ્ર કાઠિયાવાડ પછી મજૂરીથી ના જવું પડે બૈરી છોકરો લઈને, કારણ કે છોટાઉદેપુરની અંદર કોઈ ધંધો નથી, જિલ્લો બન્યો તો કારખાના સિવાય બીજો કોઈ ધંધો નથી.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.